નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર આશિક દીવાનો, દેશી ગોમરાનો સોરો. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ વિશે હું પરિચિત કરાવવાનો છું. સાથીઓ, તમે જે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો, આ અદ્ભુત આ જડીબુટી છે એટલું વાત થઈ ગયું, કારણ કે વરસાદ આવે ચોમાસાની અંદર અને આ પહેલાં જ વરસાદે આ વનસ્પતિ છે ને ઉગી નીકળે છે એટલું વાત રાખજો, કારણ કે બીજા કોઈ પાણીથી ઉગે નહીં એટલું વાત. તમે ગમે એટલું પાણી બોરનું છોટો ને આ વનસ્પતિને, પણ તો પણ છતાં આરી ઉગતી નથી એટલું વાત. આ વરસાદના પાણીથી જ ઉગે છે એટલું વાત રાખજો. સાથીઓ, આ વનસ્પતિના પત્તાને તમે ઓળખી લેજો. આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો એ પણ મને સો ટકા કોમેન્ટના અંદર કહેજો, કારણ કે આ વનસ્પતિ અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. સાથીઓ, સો ટકા મને કોમેન્ટના અંદર કહેજો, મને ખબર પડે કે તમે તમારા એરિયાની અંદર આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો એટલું વાત રાખજો. સાથીઓ, એક વાત સત કરી નાખું, જો આ કોઈ છોકરી વિડીયો બનાવતી હોય અને જો લાઈકોની વાતો કરવામાં આવે ને તો લાખોની સંખ્યાની અંદર લાઈકો મળી જાય, અને કોઈ હિરોઈન હોય, કોઈ હીરો જો વિડીયો બનાવતો હોય લાઈકોની વાતો કરે ને તો કરોડોની સંખ્યાની અંદર લાઈકો મળી જતી હોય. પણ સાથીઓ, મારા જેવા વ્યક્તિને કોણ લાઈકો કરે? સાથીઓ, તમને રોમવાલા હોય, ઈશ્વરવાલા હોય, પ્રભુવાલા હોય ને તો એક લાઈક કરી નાખો. મારા માટે થઈને એક લાઈક ખૂબ મહત્ત્વની છે એટલું વાત રાખજો. સાથીઓ, તમારા માટે થઈને હું નવા નવા વિડીયો લઈને આવજો તો એ મને લાઈકો કરો છો. આ સાથીઓ, તમે જે મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો, આ વેલ પ્રકારની આ વનસ્પતિ છે અને આ વનસ્પતિનું નામ છે કંકોડા વનસ્પતિ. શું કહેવામાં આવે છે? કંકોડા વનસ્પતિ કહેવામાં આવે છે. દુનિયાની અંદર કોઈ જો શક્તિશાળી ભાજી કહેવામાં આવે ને તો કંકોડાની ભાજી કહેવામાં આવે છે. અને એ ખાસ કરીને જે એના લીલે લીલા પત્તા આવી છે, એ પત્તાના જો તમે ગોટા બનાવીને ખાશો, કો તો શાક બનાવીને ખાશો, કો તો એનો રસ બનાવીને પીશો ને, તો જે તમે કંકોડા ખાશો ને એનું ફળ જે ખાશો ને એવો સ્વાદ તમને આવશે ને એવો ટેસ્ટ આવશે ને એના બેનિફિટ અને એના ફાયદાઓ ઘણા બધા તમારા શરીરને મળશે. કારણ કે શરીર માટેથી અનમોલ એક પ્રકારની દવા અને એક પ્રકારની આયુર્વેદિક દવા કહેવામાં આવે છે આ જડીબુટી વનસ્પતિ એટલું અત્યારે જોઈ શકો છો. આ ઉનાળાની અંદર એટલે કે જે વરસાદ આવે છે પહેલાં જ વરસાદે આ ઉગી નીકળે છે આ વનસ્પતિ. જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ. હજુ કંકોડા આવ્યા નથી, આવવાના બાકી જ આવશે એટલે હું વિડીયો બનાવે, પણ સાથીઓ જોઈ શકો છો, પણ એ નથી આવ્યા, પણ એના પત્તા પણ આપણા માટે રામબાણનું કામકાજ કરીશું. આ સાથીઓ જોઈ શકો છો, આ કંકોડાના પત્તા છે. આ જોઈ શકો તો મારા કેમેરા સમક્ષ આ કંકોડાના પત્તા આ જોઈ શકો તો મારા કેમેરા સમક્ષ નજારા સમક્ષ છે. આ સાથીઓ, તમે મારા હાથ સમક્ષ જોઈ શકો છો, આ કંકોડાના પત્તા કહેવામાં આવે છે. સાથીઓ, રેગ્યુલર જો આ પત્તાનું શાક બનાવીને ખાશો કો તો ગોટા બનાવીને ખાશો કો તો આનો જ્યુસ બનાવીને પીશો ને તો ભવિષ્યના અંદર છે ને તમને કેન્સર થશે નહીં અને ડાયાબિટીસ પણ થશે નહીં, કારણ કે ઓના પત્તા જે કંકોડાના કહેવામાં આવે છે ને આપણા માટે રામબાણનું કામ કરે છે. એટલે એટલે કે આ લીલી ભાજી છે ને આપણા શરીર માટે ગુણોનો ભંડાર કહેવામાં આવે છે. જો શરીરના અંદર લોહીની એટલે કે આયરનની એટલે કે હિમોગ્લોબિનની જો કમી રહેતી હોય અને લોહી ઓછું હોય તો શરીરના અંદર થાક રહે, કમજોરી રહે, વીકનેસ બધું આવી જાય એટલું વાત રહી ગયું. જો શરદી, ખોશી, તાવ, તરીઓ, ગળાના કાકડા, ગળાનું ઇમ્પ્રેશન ઇમ્પ્રેશન બધું રહેતું ને લોહીની કમીના કારણે. તમે જો આ લીલી શાકભાજીના ગોટા બનાવશો તો એની સબ્જી બનાવીને ખાશો ને તો સો ટકા મારી ગેરંટી છે, તમને જે તકલીફ રહેતી છે ને એ મટી પણ જશે એટલું વાત રહી ગયું. આ છે ને કેન્સર માટે બેસ્ટ કહેવામાં આવે છે, ડાયાબિટીસ માટે પણ બેસ્ટ કહેવામાં આવે છે એટલું યાદ રાખજો. અને શરીરના અસંખ્ય રોગો પણ મટાડે છે એટલું યાદ રાખજો. નાના મોટા રોગો હોય ને બધું મટાડી તે છે. ઓખોની રોનક શક્તિ અને તેજ શક્તિ પણ વધારે છે, કારણ કે લીલી શાકભાજીના અંદર આયરન વધારે હોય છે. એટલે આ છે હાડકાને એકદમ મજબૂત કરી નાખે, શરીરના તમામ દુખાવા પણ મટાડે છે. કારણ કે શરીર માટે બેસ્ટ કોઈ દવા કહેવામાં આવે દુનિયાની અંદર તો આ એક કહેવામાં આવે છે કંકોડા વનસ્પતિ. એટલે એના પત્તા એ રામબાણ છે, એટલે કે જે પત્તા તમે ખાશો, પત્તાનો જ્યુસ બનાવશો, કોઈ સબ્જી બનાવશો પણ આપણા માટે બેનિફિટવાળી છે એટલું યાદ રાખજો. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો અને ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સાથીઓ, સત વાત કરી નાખો, તમને એવું લાગ્યું હશે કે મને પત્તા ના ખવાય, પણ ખવાય એટલું વાત રહી ગયું. કારણ કે એનું આપણે ફળ ખાશે તો એને પત્તા કેમ ના ખાય? કોઈ પણ જડીબુટી હોય છે, માની લો કે જોબુ હોય છે તો જોબુને આપણે સાલનું સેવન કરો છો, ઠળિયાનું, એના ફળનું સેવન, એના પત્તાનું કહો તો એના પત્તાનું કેમ સેવન ના કરી શકાય એટલું વાત રહી ગયું. સાથીઓ, કરી શકાય એટલું વાત રહી ગયું. સાથીઓ, વિડીયો પસંદ એક લાઈક કરો અને ચેનલ અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ઠોર નંબર બોલા. મિત્રો, આવજો, bye bye, see you, tata, one four three, I love two.